સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બિપરજોય અને તોકતે કરતાં વધુ ખતરનાક અને ભયાનક વાવાઝોડું ગુજરાતમાં એવી અસર કરશે કે વિનાશ વેરશે. જી હા મિત્રો, ગુજરાતમાં બચી ગયા રાજ્ય માટે રાહતના સમાચાર એ છે કે એમપીથી ગુજરાતમાં પહોંચેલું ડીપ ડિપ્રેશન હવે ભયાનક સાયક્લોનમાં ફેરવાયું છે. એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની વચ્ચે ગુજરાતમાં કચ્છમાં સાયક્લોનની આંખ બની રહી છે. આ ડીપ ડિપ્રેશન ધીમે પાકિસ્તાનથી તરફ આગળ વધી રહ્યું છે. એકત્રીસમી બાદ ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને ઓમાન પર ત્રાટકશે. જી હા મિત્રો, ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાત માટે રાહતના સમાચાર એ છે કે ડિપ્રેશન ગુજરાત પરથી નીકળી ગયા બાદ સાયક્લોનમાં ફેરવાયું છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદને કારણે સ્થિતિ વણસી છે. રાજ્યમાં અડતાલીસ લોકો મોત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોન પર વાત કરી અને જ્યારે પક્ષના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ સ્થિતિને અંગે ચિંતા વ્યક્ત કરી છે. તો ગુજરાત પર ડીપ ડિપ્રેશન રચાયું છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાતમાં વડોદરામાં સ્થિતિ વણસી જતા સેનાએ ચાર્જ સંભાળ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં અને બહુમાળી ઇમારતોમાં ફસાયેલા લોકોને હેલિકોપ્ટર દ્વારા ફૂડ પેકેજ પહોંચાડવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન પાકિસ્તાન તરફ જઈ રહ્યું છે, જે ભયાનક સાયક્લોનમાં ફેરવાયું છે, જે બે તારીખથી રાતે ઓમાનમાં ત્રાટકશે. જો કે ત્યાં સુધી તેની ગતિ ઓછી થઈ જાય તેવી પૂરી સંભાવના છે. પાકિસ્તાન અને ઓમાન વચ્ચે આ વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.